Gazals Page હવે YouTube પર પણ. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને subscribe કરો. બેલ આઇકન દબાવવાનું ના ચૂકશો. youtube.com/c/GazalsPage. આભાર.
ક્રાંતિ, ક્રાંતિ, ક્રાંતિની વાતો કરતા હતા. હવે પાળિયા પર ક્રાંતિ માથું પટકી રહી છે. જ્યારે ધૂંધવાયા પ્રાણ ત્યારે તો હવા દીધી નહીં. પાળિયા પર શીશ પટકે છે વૃથા વિપ્લવ હવે. મૌનને સુપ્રત કરી દીધો ખજાનો શબ્દનો. મૌનને સુપ્રત કરી દીધો ખજાનો શબ્દનો. આવ કે જોવા સમો છે શૂન્યનો વૈભવ હવે. મેં નવા રંગમાં ગઝલ લખી હતી, એ સાંભળવી છે? એમ કહે કે નવો રંગ ચાલે, નવા રંગમાં ગાય, નવા રંગમાં એમ થાય ને કે રંગ ચાલે તો રંગનો સંગ પણ લાગે, સંગનો રંગ પણ લાગે. આમ સોરી, હું ઉલટું બોલાઈ ગયું. તો એ રીતે મને પણ રંગ લાગ્યો અને મેં પણ નવા, હવે નવામાં શું થાય છે કે અમુક શબ્દો, પર્ટિક્યુલર શબ્દો હોવા જ જોઈએ તો એ નવો રંગ કહેવાય. સમજો સાહેબ? ક્યાંકથી ફૂટી તિમિરમાં રોશની.
ફૂટી.
તિમિરમાં, ફૂટી, ફૂટી. ક્યાંકથી ફૂટી તિમિરમાં રોશની, આગિયાએ આત્મપૂજા આદરી. એ મારી જ રોશની છે. ક્યાંકથી ફૂટી તિમિરમાં રોશની, આગિયાએ આત્મપૂજા આદરી. ઊંટ પણ આવે નવી ગઝલમાં. એટલે ઊંટ હાંફ્યું આંબતા દિગંતને, ઊંટ હાંફ્યું આંબતા દિગંતને, દંગ છે કે સીમ ક્યાંથી વિસ્તરી. અને ઝાંઝવા જળ સિંચશે એ આસ પર, રણમાં તૃષ્ણાએ કરી છે વાવણી. ઝાંઝવા જળ સિંચશે એ આસ પર, રણમાં તૃષ્ણાએ કરી છે વાવણી. ને એક શેર હું સંભળાવતા બી શરમાઉં છું, પણ છતાં સંભળાવી દઉં છું કે કામ દુશાસનનું સહેલું થઈ ગયું. કામ દુશાસનનું, વસ્ત્ર ખુદ કાઢી રહી છે દ્રૌપદી. અને ક્યારથી ક્યારથી કોરી રહ્યા છો નામ પણ, શૂન્ય આ તકતી છે કેવળ મીણની. આ નવી ગઝલ હતી. હવે મારો એ રંગ નથી, મારો રંગ આ છે કે ગુલોમાં પહેલા સમા રંગ ને સુવાસ નથી.
ગુલોમાં પહેલા સમા રંગ ને સુવાસ નથી, નવી બહાર ચમનમાં કોઈને રાસ નથી. ને હવે તો ધોળે દહાડે છે એવું અંધારું, હવે તો ધોળે દહાડે છે એવું અંધારું કે હજાર સૂર્ય જગે તોય કઈ ઉજાસ નથી. ને અફાટ રણમાં, અફાટ રણમાં શીતળ છાંયડાની આશ ન કર, અફાટ રણમાં શીતળ છાંયડાની આશ ન કર, સિવાય કાંટા અહીં કોઈનો વિકાસ નથી. અફાટ રણમાં શીતળ છાંયડાની આશ ન કર, સિવાય કાંટા અહીં કોઈનો વિકાસ નથી. ને કૃપાઓ એટલી વરસી છે મૃગજળો રૂપે, કૃપાઓ એટલી વરસી છે મૃગજળો રૂપે, અમારે થાકીને કહેવું પડે છે પ્યાસ નથી. કૃપાઓ એટલી વરસી છે મૃગજળો રૂપે, અમારે થાકીને કહેવું પડે છે પ્યાસ નથી. ને વિવેચકોને કહો જાળવે અદબ એની, વિવેચકોને કહો જાળવે અદબ એની, કે શૂન્ય શબ્દનો સ્વામી છે, કોઈ દાસ નથી.
Dear literature lovers, Ghazals Page is now on YouTube. Subscribe to our channel for more updates. Do click on the bell icon to get all the notifications. youtube.com/c/Ghazals Page. Thank you.